Gujarati film દેશ અને દુનિયામાં ડંકો વગાડી રહ્યા છે, ત્યારે gujarati ફિલ્મ જગતમાં વધુ એક નવી ફિલ્મ આવી, વહાલી મૂવી, જે gujarat અને દેશમાં ડંકો વગાડશે તે પ્રકારે આખી મૂવી બનાવવામાં આવી છે, જેને લઈને અમદાવાદના થલતેજ ખાતે આવેલા પીવીઆર સિનેમામાં પ્રીમિયર શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ gujarati ઇન્ડસ્ટ્રીઝના ઉભરતા કલાકારો, ફિલ્મના ડાયરેક્ટર તેમજ પ્રોડ્યુસર, ફિલ્મના હીરો અને હિરોઈન સાથે મોટી સંખ્યામાં ગુજરાતીઓના, જે ગુજરાતના અને gujarati મૂવીના ચાહકો છે, તેમણે આ વહાલી મૂવીનું પ્રીમિયર જોવા માટે તેઓ ઉમટી પડ્યા હતા. વહાલી મૂવી જોયા બાદ તમામ લોકો ખૂબ ખુશ થઈ ગયા હતા અને તમામ લોકોએ વહાલી મૂવી જોયા બાદ પરિવાર સાથે ફરી એક વખત મૂવી જોવા જશે તેમ જણાવ્યું હતું. તેમજ વહાલી ફિલ્મ ગુજરાતના તમામ લોકોએ જોવી જોઈએ તે પ્રકારની વાત કરી હતી અને તમામ લોકોએ આ વહાલી ફિલ્મ ગુજરાતમાં ડંકો વગાડશે તે પ્રકારની વાત કરી હતી.
મારું મારા બધાનું આવી રહ્યું છે અને બહુ જ અમેઝિંગ કાસ્ટ છે મારી સાથે. They're playing my parents and I love them. અને વહાલી એક બહુ જ સ્પેશિયલ ફિલ્મ છે મારા માટે and for the entire crew and cast. અને બસ એ જ વહાલ અમે ફિલ્મના થ્રુ તમને પહોંચાવી રહ્યા છે, તો એ જ સેમ વહાલ અમને મળે એની એવી આશા.
વહાલી મૂવી જોવા આવી હતી, તો વહાલી મૂવી વિશે હું એ કહેવા માગું છું કે જેવું નામ છે ને એવું જ મૂવી છે. અને ભાવિન ભાનુશાલી, એ I think મેં એનું બીજું મૂવી આ જોયું છે, તો એની એક્ટિંગ બહુ સુપર છે. તો હું દર્શકોને એ જણાવવા માંગીશ કે આ મૂવી જરૂરથી તમે જોવા આવો.
પ્રેક્ષકોએ ખૂબ પ્રેમ આપ્યો છે, ખાસ કરીને ગુજરાતની જનતાએ ખૂબ પ્રેમ આપ્યો છે. તો આઈ વિશ અને આઈ એમ શ્યોર અને I am definitely very very sure કે વહાલીમાં પણ એટલો જ સારો પ્રતિસાદ મળશે મને અને લોકોને ખૂબ જ ગમશે ફિલ્મ.
ઇમ્તિહાનની ઘડી છે. અમને તો ફિલ્મ પસંદ જ છે. I hope કે બધાને પસંદ આવે આ ફિલ્મ. બધા ભારી તાદાદમાં આવ્યા છે, અમારા મિત્રો, અમારા ફેમિલી, અમારી અમારા મહેમાનો. I hope બધાને ફિલ્મ ગમે બહુ.